બનાસકાંઠા જિલ્લા કાંકરી તાલુકાના શિહોરી રઘુવશી રોસાયટી સોસાયટી વિસ્તારના રહીશોએ ગણેશ ઉત્સવની પરંપરા ચાલુ વર્ષના પણ નિભાવી ગણેશ મહોત્સવનું મહારાષ્ટ્ર ની સાથે સાથે હવે ગુજરાતમાં પણ મહત્વ દિવસે દિવસે વધી રહી છે ગુજરાતમાં પણ નાના મોટા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વિજ્ઞાન ગણેશની પ્રતિમાને ગણેશ ભક્તો દ્વારા ભક્તિ શક્તિના સંગીતના બાપાની શોભાયાત્રામાં જોડાયા હતા અને શોભાયાત્રા ગણપતિ બાપાના નારાથી ગુંજી ઉઠી હતું ત્યારે વિસ્તારના રહીશોના સુંદર સહકાર વચ્ચે શ્રી ગજાનંદ ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરી ગણેશ ઉત્સવની ભક્તિ કાર્યક્રમ થકી ઉજવણી કરવામાં આવે છે સહિત વિસ્તારના ભક્તિ પ્રિય રહીશોના સુંદર સહકારથી વિઘ્ન હરતા ગણેશજીની પ્રતિમાને ભક્તિ ગાતી લાવી ઉદેવોના શાસ્ત્રોક મંત્રોચ્ચાર વચ્ચે ગણપતિ બાપ્પાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે અને રઘુવંશી સોસાયટીમાં આ વર્ષથી આયોજિત કરવામાં આવતા ગણેશ મહોત્સવના આ પાવન ઉત્સવમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉપસ્થિત રહી નિત્ય પૂજા અર્ચના સાથે ધાર્મિક ઉત્સવ ઉજવી પર્વને યાદગાર બનાવી રહ્યા છે બ્યુરો રિપોર્ટ રામજી ભરાય বজাৰ